પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહી શ્રી વારાહી કેળવણી મંડળ સંચાલિત શેઠ શ્રી પુરુષોત્તમદાસ મૂળજીભાઈ ગોકલાણી ઉચ્ચતર માધ્યમિક શાળાનો સિત્તેરમો વાર્ષિક મહોત્સવ, સન્માન એવોર્ડ વિતરણ અને ખાતમુહૂર્ત તેમજ વાલી મહાસંમેલન, તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહી શ્રી વારાહી કેળવણી મંડળ સંચાલિત શેઠ શ્રી પુરુષોત્તમદાસ મૂળજીભાઈ ગોકલાણી ઉચ્ચ માધ્યમિક શાળાનો સિત્તેરમો વાર્ષિક મહોત્સવ અને સન્માન એવોર્ડ વિતરણ ખાતમુહૂર્ત સમારોહ યોજાયો. આ પ્રસંગે પાટણ જિલ્લાના સંસદ સભ્ય ભરતસિંહ ડાભી, બનાસકાંઠા જિલ્લાના સંસદ સભ્ય ગેનીબેન ઠાકોર, રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંધવ, સંત શ્રી નિજાનંદ સ્વામી, અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહી ખાતે આવેલા વારાહી કેળવણી મંડળ વાડા વારાહી કેળવણી મંડળ વારાહી દ્વારા પંદર બે બે હજાર છવ્વીસના રોજ સિત્તેરમાં વાર્ષિક મહોત્સવ, સન્માન એવોર્ડ વિતરણ, ખાતમુહૂર્ત સમારોહ, સોળ બે બે હજાર છવ્વીસના રોજ આનંદ મેળો અને વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. વારાહી કેળવણી મંડળના પ્રમુખ ફરસુભાઈ ગોકલાણી, મંત્રી રમેશભાઈ ગોકલાણી, અન્ય ટ્રસ્ટી મંડળોની ઉપસ્થિતિમાં બે દિવસનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે સંસ્થાના અહેવાલ, નવીન ઇંગ્લિશ મીડિયમ અને શિશુ વિહાર નામકરણ કાર્યક્રમ યોજાયો. બપોર પછીના સેશનમાં વાલી સન્માન સમારોહ તેમજ તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું. મોમેન્ટો આપી વિનંતી કરીશ વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા.
કેળવણી મંડળ સંચાલિત પુરુષોત્તમ મૂળજીભાઈ ગોકલાણી ઉચ્ચતર માધ્યમિક શાળાના મેદાનમાં બે દિવસથી સિત્તેરમો વાર્ષિકોત્સવ અહીંયા યોજાઈ રહ્યો છે. આજે પહેલા દિવસે વાર્ષિકોત્સવની અંદર દાતાઓ, પછી ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ જે વિશેષ જગ્યાએ સેવાઓ આપી રહ્યા છે અને કંઈક સંસ્થાને ગૌરવ અપાવ્યું છે એવી પ્રવૃત્તિ કરી રહેલા વિદ્યાર્થીઓ, ભૂતપૂર્વ શિક્ષકો અને ભૂતપૂર્વ ટ્રસ્ટીઓ કે જેણે આ સંસ્થા માટે યોગદાન આપ્યું છે, એવા લોકોને સન્માનવા માટેનો આજે કાર્યક્રમ અમારે ત્યાં યોજાઈ ગયો. આ કાર્યક્રમની અંદર બનાસકાંઠા અને પાટણના સાંસદો માનનીય ગેનીબેન ઠાકોર અને માનનીય ભરતસિંહજી આ બંને ઉપસ્થિત રહ્યા હતા. અમારા ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોરની પણ હાજરી હતી. જિલ્લાના ભાજપના પ્રમુખ રમેશભાઈ સિંધવ અને જિલ્લાના પતિ પદાધિકારીઓ, કોંગ્રેસ પક્ષના તાલુકા અને જિલ્લા કક્ષાના પદાધિકારીઓ, આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની અંદર વિશાળ સંખ્યાની અંદર લોકોએ આ કાર્યક્રમ માણ્યો હતો. આ કાર્યક્રમ કોઈ રાજકીય કાર્યક્રમ નહોતો. આ કાર્યક્રમ માત્ર ને માત્ર બાળકોને પ્રોત્સાહિત કરવા માટેનો કાર્યક્રમ હતો.
જેનાથી બાળકોને પ્રેરણા મળે અને બાળકો કંઈ નવું નવું જાણે. અમારા સાહિત્યકાર કનુભાઈ આચાર્ય અને અમારા ધાર્મિક ધુરંધર સ્વામી નિજાનંદજી મહારાજ, કે જેમની વાતોમાંથી બાળકોને કંઈક ને કંઈક પ્રાપ્ત થાય અને એમના કૌશલ્યો ખીલે, એના માટે સાંજના બહુ જ સરસ મજાનો સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાઈ ગયો. સવારે નવ વાગ્યાના સમયે અહીંયા ભૂતપૂર્વ શિક્ષકોનું સન્માન કર્યું. બહારથી દૂર દૂરથી આવેલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું પણ સંસ્થાએ સન્માન કર્યું અને વિવિધ પ્રોગ્રામો, આવતીકાલે પણ આનંદ મેળા જેવા બાળકલક્ષી કાર્યક્રમોનું આયોજન છે. મૂળ હેતુ બાળ કૌશલ્યને બહાર લાવવા માટેનો. સાંતલપુર તાલુકા જેવા પછાત વિસ્તારની અંદર આ સંસ્થા એક રણમાં વેરડી જેવી છે અને ઓગણીસો છપ્પનથી શરૂ થયેલી સિત્તેર વર્ષ આ અમારા પૂરા થતા હોવાથી અમોએ આ વાર્ષિકોત્સવનું આયોજન કરેલું હતું. જય હિન્દ.
Bureau report, S nine news, Patan.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.